માવઠાના મારથી અમદાવાદના સાણંદ તાલુકાના ખેડૂતો થયા પાયમાલ. ગોરજ, રફેલ, જાપ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ડાંગરનો પાક સંપૂર્ણપણે થયો નષ્ટ. કમોસમી વરસાદને લીધે ખેતરો જળબંબાકાર થયા છે. છેલ્લા સાત દિવસથી વરસાદી પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા નથી, ત્યારે ખેતરમાં રહેલ ડાંગરનો પાક પલળીને સંપૂર્ણપણે બગડી ગયો છે. ABP Asmita પર વ્યથા ઠાલવતા ખેડૂતોએ નેવું ટકા ડાંગરનો પાક નિષ્ફળ ગયો હોવાનો દાવો કર્યો. એટલું જ નહીં, પાક માટે વ્યાજે અથવા તો ઉછીના લીધેલ રૂપિયા પણ કેવી રીતે પરત કરીશું તે એક મોટો સવાલ હોવાનું કહ્યું. રાજનીતિ ન કરીને સરકાર તમામ દેવાઓ અને આર્થિક બોજા માફ કરે તેવી ખેડૂતોની માંગ છે. આવી જ હાલત નળ સરોવર કાંઠા વિસ્તારના વીસથી વધુ ગામોની છે. ઉપરદળ ગામના ખેડૂતોએ ABP Asmita પર વ્યથા ઠાલવતા કહ્યું કે ગામના તમામ ખેતરોમાં પાણી ભરાયેલા છે. ખેતરો પાણીથી લબાલબ ભરાતા ડાંગરના તૈયાર પાકમાં જીવાત અને કીડા પડી ગયા છે. એટલું જ નહીં, પાણીમાં પલળીને ડાંગરમાં ફણગા ફૂટી નીકળ્યા છે. પાલતુ પશુઓ માટેનો ઘાસચારો પણ હવે નથી બચ્યો. ખેડૂતોએ તો ત્યાં સુધી કહી દીધું કે રાજનીતિ કરી રહેલા રાજનેતાઓને એટલી વિનંતી છે કે ખેડૂતોના નામે રાજનીતિ ન કરે. સરકાર જો દેવું માફ નહીં કરે તો ખેડૂતો પાયમાલ થઈ જશે.